નમસ્કાર. તો મિત્રો, તારીખ અઢાર બે બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય આજે શું જોવા મળી રહ્યું છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ આપણે આજે ચાંદીના ભાવની સ્થિતિ જોવા જઈએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ સો રૂપિયા પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદી આઠસો ને ચાર રૂપિયા, દસ ગ્રામ ચાંદી એક હજાર પાંચ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર પચાસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ એક લાખ અને પાંચસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો મિત્રો, ખાસ કરીને આજે પણ ચાંદીની બજારમાં કોઈ પણ પ્રકારની વધઘટ જોવા મળી નહોતી, ભાવ એકંદરે સ્થિર રહ્યા હતા. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ કેવા રહ્યા તે વિશે, તો મિત્રો, બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આજે સાત હજાર નવસો ને ચાલીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામનો ભાવ ત્રેસઠ હજાર પાંચસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનું ઓગણએંસી હજાર ચારસો રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ચોરાણું હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પાંચ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો મિત્રો, ચોવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ આઠ હજાર છસો ને બાસઠ રૂપિયા, જ્યારે આઠ ગ્રામનો ભાવ ઓગણસિત્તેર હજાર બસો છન્નું રૂપિયા, દસ ગ્રામ સોનું છ્યાસી હજાર છસો ને વીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ છાસઠ હજાર બસો રૂપિયા સુધી રહ્યો હતો. તો ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પાંચ હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામનો ભાવ છ હજાર ચારસો ને સત્તાણું રૂપિયા, આઠ ગ્રામનો ભાવ એકાવન હજાર નવસો ને છોતેર રૂપિયા, દસ ગ્રામ સોનું ચોસઠ હજાર નવસો ને સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ઓગણપચાસ હજાર સાતસો રૂપિયા સુધી રહ્યો હતો. તો અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ ચાર હજાર સો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, છેલ્લા બે દિવસથી બજારમાં એક પ્રકારે થોડી રાહત હતી સામાન્ય વર્ગ માટે, કારણ કે જે બજાર છે તેમાં ગઈકાલે ઘટાડો જોવા મળ્યો હતો અને તેના આગલા દિવસે જોરદાર કડાકો જોવા મળ્યો હતો, પરંતુ ત્યારબાદ ફરીથી બજારમાં વધારા તરફી વલણ ચાલુ થઈ ગયું છે. અને મુખ્યત્વે અત્યારની સ્થિતિ જોવા જઈએ તો શેર બજાર છે તેની સ્થિતિ જોવા જઈએ તો સેન્સેક્સ છે તે આજે ગ્રીન ઝોનમાં બંધ થયો હતો અને ગઈકાલની સ્થિતિ પણ ગ્રીન ઝોનમાં જોવા મળી હતી. તો એકંદરે તેમાં થોડી સેટલ થઈ રહ્યું છે, જેને પરિણામે અત્યારે રોકાણકારોએ એક રાહતનો શ્વાસ લીધો છે, પરંતુ રોકાણકારો છે તે અત્યારે સોનામાં વધુ ઇન્ટરેસ્ટ દાખવી રહ્યા છે અને આને પરિણામે સોનાની ખરીદી છે તે અત્યારે થોડી લગ્નગાળાની સ્થિતિના કારણે પણ જોવા મળી રહી છે. તો આ તમામ સંયુક્ત પરિબળોની અસર હેઠળ સોનાની બજારમાં એક પ્રકારે સપોર્ટ લેવલ જળવાયેલ છે અને આગામી દિવસોમાં પણ હજી પણ આ જે બજાર છે તેમાં સુધારો જોવા મળી શકે છે, મતલબ કે બજાર વધી શકે છે. જ્યારે ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો છ્યાસી રૂપિયા અને સડસઠ પૈસા નજીક ડોલર સામે રૂપિયાની સ્થિતિ હતી, તે થોડો નબળો પડી અને છ્યાસી રૂપિયા અને સત્તાણું પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે. આભાર.